તળાજા તાલુકાના હમીરપરા ગામ ખાતે રામજી મંદિર તેમજ રાધેકૃષ્ણ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ગત રાત્રિ દરમિયાન ભાવનગરના યુવરાજ પણ ઉપસ્થિત રહ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના હમીરપરા ગામ ખાતે છેલ્લા ત્રણ દિવસથી ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રામજી મંદિર તેમજ રાધેકૃષ્ણ મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ત્રણ દિવસ માટેનું કરાયું હતું, જેમાં મહાયજ્ઞ સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે આજે ગત રાત્રિ દરમિયાન પણ આ ધાર્મિક પ્રસંગે ભાવનગરના યુવરાજ એવા જયવીરરાજસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્રણ દિવસથી યોજાઈ રહેલ ધાર્મિક કાર્યક્રમની પૂર્ણાહુતિ ગઈકાલે સાંજે કરવામાં આવી હતી, પરંતુ આજે ગત રાત્રિ દરમિયાન યોજાયેલ ધાર્મિક કાર્યક્રમમાં ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ સહિતના ધુરંધર આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.